નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ પંદર મે બે હજાર પચીસ ને આજનો વાર છે મિત્રો ગુરુવાર. તો આજે કપાસ બજારનો માર્કેટિંગ યાર્ડ હાલ શું ભાવ રહ્યા તેના વિશે આપણે જાણીશું, તેમજ એમસીએક્સ વાયદો તેમજ ન્યુયોર્ક કોટન વાયદો કેટલા ડોલર સુધી રહ્યો તેમજ એમસીએક્સ વાયદો કેટલા રૂપિયા સુધી ગયો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તેમજ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદો આજે ચોપન હજાર સાતસો ને પચાસ રૂપિયા જેવો જણાઈ રહ્યો છે, તેમજ તેમાં સાતસો ને સિત્તેર રૂપિયા જેટલો વધારો હાલ જોવા મળી રહ્યો છે. તેમજ એમસીએક્સ કોટન વાયદાની વાત કરીએ તો તે સાતસો સિત્તેર પ્લસ જોવા મળી રહ્યો છે તેમ કહી શકે છે. તેમજ ન્યુયોર્ક કોટન વાયદામાં અડસઠ પોઈન્ટ સિત્તેર ડોલર જેટલો જણાઈ રહ્યો છે, તેમજ તેમાં ઝીરો પોઈન્ટ એંશી ડોલર જેટલો ઘટાડો હાલ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ કપાસ બજારના ભાવ હાલ શું ચાલી રહ્યા છે, તો કપાસ બજારમાં હાલ ભાવ એવરેજ ભાવની વાત કરીએ તો પંદરસો પચાસથી લઈ સોળસો રૂપિયા સુધી ઓલ ઓવર માર્કેટ યાર્ડો પર જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે અમુક માર્કેટ સેન્ટરોના ભાવ જાણીશું. હવે મિત્રો વાત કરીએ અમરેલીના ભાવની, તો અમરેલીમાં જે નીચો ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ઊંચામાં ઊંચો ભાવ પંદરસો ને પંચ્યાસી રૂપિયા સુધી બોલાયો. રાજકોટના ભાવની વાત કરીએ તો ચૌદસોથી લઈ પંદરસો છવ્વીસ, જસદણ તેરસો સાઠથી લઈ પંદરસો સાઠ રૂપિયા. જામનગરના ભાવની વાત કરીએ તો નીચો ભાવ નવસો તેમજ ઊંચામાં ઊંચો ભાવ ચૌદસો સિત્તેર રૂપિયા. ગોંડલ બારસો એકસઠથી લઈ પંદરસો એકવીસ રૂપિયા. જામ જોધપુરના ભાવની વાત કરીએ તો જામ જોધપુરના ભાવમાં નીચો ભાવ છે તે ચૌદસો રૂપિયા તેમજ ઊંચામાં ઊંચો ભાવ પંદરસો ને એકત્રીસ રૂપિયા. બોટાદ તેરસો છન્નુંથી લઈ પંદરસો અઠ્યાસી, બાબરા ચૌદસો ત્રીસથી લઈ પંદરસો પચાસ, સાવરકુંડલા તેરસો સાઠથી પંદરસો એકવીસ, ખાંભા બારસોથી લઈ ચૌદસો એકસઠ રૂપિયા. રાજુલાના ભાવની વાત કરીએ તો નીચો ભાવ એક હજાર તેમજ ઊંચામાં ઊંચો ભાવ પંદરસો વીસ રૂપિયા. કાલાવડ બારસો સિત્તેરથી પંદરસો પંદર રૂપિયા. વાંકાનેર તેરસોથી લઈ ચૌદસો સિત્તેર, હળવદ તેરસોથી લઈ પંદરસો બત્રીસ, વિજાપુર ચૌદસો તોતેર રૂપિયાથી લઈ અગિયાર રૂપિયા. હવે મિત્રો વાત કરીએ કપાસના એવરેજ ભાવ આગામી દિવસોમાં શું રહેશે, તો આગામી દિવસોમાં કપાસના ભાવ સોળસો તેમજ સોળસો પંદર સુધી આપણને હાલ જોવા મળી શકે છે. તેમજ મિત્રો એવરેજ કપાસના ભાવ વધવાની વાત કરીએ તો પંદર રૂપિયા તેમજ વીસ રૂપિયા સુધી વધારો જોવા મળી શકે છે. તેમજ કપાસના ભાવ આવી જ રીતે વધવાની શક્યતાઓ રહેલી છે. વિડીયોમાં અંત સુધી જો બન્યા રહ્યા હો તો આપણી ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો તેમજ વિડીયોને લાઇક કરી દો. મળીએ ફરી આ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.